નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને વિસાવદર અત્યારે બધા જ પક્ષો માટે કેન્દ્ર છે. વિસાવદરની પેટા ચૂંટણી જીતવી એ જાણે નાકનો સવાલ થઈ ગયો હોય એવી રીતના બધા જ તૈયારીઓ કરી રહ્યા છે. Raju Karpada તમને સ્ક્રીન પર દેખાતા હશે અને આમ આદમી પાર્ટી છેલ્લા કેટલાય સમયથી વિસાવદરમાં છે, વિસાવદરના ખેડૂતોના પ્રશ્ન જાણવાનો પ્રયાસ કરે છે. રાજુભાઈ, પહેલા તો Gopal Italiaને જીતાડવા માટે તમે મેદાને તો આવ્યા છો, પ્રચાર કેવો ચાલી રહ્યો છે, કેવું સમર્થન મળી રહ્યું છે અને શું લાગે છે ચૂંટણી સુધીમાં લોકોને રીઝવી શકશો?
ચૂંટણી સુધીમાં રીઝવી શકશો એવો કોઈ સવાલ જ ઊભો નથી થતો પાયલબેન. વિસાવદરમાં ગ્રાઉન્ડ પર અમે લોકો ફરીએ છીએ, ખેડૂતોને, ખેત મજૂરોને, વિસાવદર હોય, ભેસાણ તાલુકાની વાત હોય, જુનાગઢ તાલુકાના જે તમામ મતદારો, જે સત્યાસી વિધાનસભા વિસાવદરમાં જે લોકોનો સમાવેશ થાય છે, જે લોકોને મળીએ છીએ, એ લોકો સ્વયંભૂ એવું માને છે કે આ લડાઈ ખેડૂતો વર્સિસ ભાજપની લડાઈ છે.
હમ હમ
આ લડાઈની અંદર પ્રચાર કરવા રાજુભાઈ કરપડા આવશે કે બીજા કોઈ નેતા આવશે કે ઈસુદાનભાઈ ગઢવી આવશે કે અરવિંદ કેજરીવાલજી આ લડાઈમાં ગોપાલભાઈ ઇટાલિયાનો ઉત્સાહ વધારવા સો ટકા આવશે, પણ વિસાવદરની જનતાએ તો મન બનાવી લીધું છે કે આ વખતે ગુજરાતના યુવાનો માટે, મહિલાઓ માટે, ખેડૂતો માટે, વિદ્યાર્થીઓ માટે, તમામ સમાજના તમામ વર્ગના લોકો માટે જ્યારે કોઈની પીડા હોય ત્યારે એની વેદનાને વાચા આપવાના જે વ્યક્તિ પ્રયત્ન કરે છે એવા ગોપાલભાઈ ઇટાલિયા ઓગણીસ તારીખે એકલા ન પડી જાય, આ જવાબદારી તો સ્વયંભૂ વિસાવદરની જનતાએ લીધી છે.
હમ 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 હમ
અમને પણ નવાઈ એ લાગે છે કે સ્વયંભૂ આટલો માહોલ, નહીં કોઈ ખર્ચ નહીં કાંઈ, અને સ્વયંભૂ જે માહોલ બની રહ્યો છે એ જોતા લાગે છે કે સો ટકા ગોપાલભાઈ ઇટાલિયા અહીંયાથી જીતશે અને ખેડૂતોનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવાના પ્રયત્ન કરશે.
હમ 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 તમે જે માહોલની વાત કરો છો એમાં તો એમ પણ ત્રણેય પક્ષ કરતા આમ આદમી પાર્ટી પહેલાથી આગળ જ હોય છે, માહોલ બનાવી લે છે આમ આદમી પાર્ટી, વિધાનસભામાં આપણે એ જોયું છે. અને એના પછી એ વોટર્સને તમે ત્યાં સુધી લઈ જઈ શકો છો, કારણ કે છેલ્લી ઘડીએ જેટલા પણ પક્ષો હોય છે પક્ષો ખૂબ મહેનત કરતા હોય છે. તમે આ વખતે સૌથી પહેલા ગોપાલભાઈનું નામ જાહેર કરી દીધું, પ્રચારની શરૂઆત કરી દીધી, મોટા ભાગના ગામડાઓ પણ ફરી રહ્યા છો. શું લાગે છે વોટર્સને લઈ જઈ શકશો ત્યાં બૂથ સુધી?
આમ તો વિસાવદરની ભૂતકાળની વાત કરીએ તો વિસાવદર હંમેશા વિસાવદરના મતદારોએ ભાજપની વિરુદ્ધમાં મતદાન કર્યું છે.
હમ હમ
ભાજપની વિરુદ્ધમાં જ્યારે કોંગ્રેસ વિકલ્પ હતો ત્યારે કોંગ્રેસમાં મતદાન કર્યું, અને ભાજપ અને કોંગ્રેસ બંનેને સાઈડ કરી અને જ્યારે ત્રીજો વિકલ્પ આમ આદમી પાર્ટી આવી તો આમ આદમી પાર્ટીની સાથે વિસાવદરના લોકો ઊભા રહ્યા છે.
હમ
ભૂતકાળ જો જોઈએ તો અહીંયાથી જીપીપી માંથી પણ ચૂંટાયેલા છે, ભૂતકાળ જો જોઈએ તો ખેડૂતો માટે જે અવાજ બનીને આવ્યા છે, જેને આ સિસ્ટમની સામે, આ તંત્રની સામે અવાજ ઉઠાવ્યો છે, જે રોડ ઉપર પણ લડ્યા છે, એવા વ્યક્તિને વિસાવદરના લોકોએ પસંદ કર્યા છે. માત્ર આ વખતે અધર વિધાનસભાઓમાં જે માહોલ બને, માહોલ બનાવી લીધો અને માહોલના કારણે મત મળશે આવું નથી. વિસાવદરના લોકો માત્ર માહોલ જોઈને મતદાન નથી કરતા.
હમ
માહોલ તો ભારતીય જનતા પાર્ટી દરેક ચૂંટણીમાં અહીંયા બનાવે છે. તેમ છતાં વિસાવદરની જનતાએ હંમેશા પોતાને માટે કોણ લડશે, ખેડૂતો માટે કોણ બોલશે, સામાન્ય પરિવારમાંથી કોણ આવે છે, કોણ ભણેલો ગણેલો વ્યક્તિ છે, કોણ આ સરકારની સામે, ભાજપની સામે અવાજ ઉઠાવી શકે એવું છે, આવા વ્યક્તિને પસંદ કરવાનું કામ વિસાવદરની જનતા કરે છે. એટલે માહોલ તો ત્રણેય પાર્ટીઓ કદાચ બનાવે, કોંગ્રેસ તો હરીફાઈમાં જ નથી ક્યાંય, પણ ભારતીય જનતા પાર્ટી ગમે એવડો માહોલ બનાવશે.
હમ હમ
હાલ જે આમ આદમી પાર્ટીનો માહોલ છે એ ઓર્ગેનિક માહોલ છે, ભારતીય જનતા પાર્ટીનો માહોલ હશે કૃત્રિમ માહોલ હશે. સીધી વાત છે કે સ્વયંભૂ લોકો અહીંયા ભાજપ સામે લડે છે અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે વિસાવદરમાંથી આવતી ત્રેવીસ તારીખે ગુલાલ Gopal italia ઉડશે.
હમ હમ અને તમે જે ઓડિયન્સની વાત કરી, તમે એવું કીધું કે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધ, પણ વિસાવદરની જનતા એટલી હોશિયાર છે, વિસાવદરની જનતાને ખબર છે કે એમને કોને મત આપવાનો છે, એટલે મોટાભાગે સત્તાની સામે જ મત આપતા હોય છે. અને ત્યાં મોટાભાગે પક્ષ જોઈને પણ વોટ નથી અપાતો, ત્યાં ઉમેદવાર જોઈને વોટ અપાય છે અને એ કામ જોઈને વોટ આપે છે. પણ આમ આદમી પાર્ટી પર કેવી રીતના વિસાવદરના લોકો એવું તમને એવું લાગે છે કે વિશ્વાસ કરશે? કારણ કે તમે જે ઉમેદવાર ઉતાર્યા હતા એ ભારતીય જનતા પાર્ટીમાં છે, હવે લોકોએ જીતાડ્યા તો તો ખરી આમ આદમી પાર્ટીને ત્યાં.
પહેલો પ્રશ્ન તો તમે જે કર્યો છે એની સામે મારો સવાલ એ છે કે આમ આદમી પાર્ટી અને Gopal italia શા માટે વિસાવદરના લોકો મત ના આપે?
હમ હમ
વિસાવદરની જનતા Gopal italia ખૂબ પ્રેમ કરે છે.
હમ
અમારી પાર્ટીએ સર્વે કરાવ્યો, લોકોએ સ્વયંભૂ લોકોમાંથી એક અવાજ હતો કે વારંવાર બે હજાર બાર પછી બે હજાર ચૌદ ની ચૂંટણી આવી, લોકસભાની સાથે અહીંયા પેટા ચૂંટણી આવી, શા માટે આવેલી?
હમ
જીતેલા વ્યક્તિએ કે રાજીનામું આપ્યું, ભારતીય જનતા પાર્ટીએ રાજીનામું અપાવ્યું આપ્યું, જે કાંઈ અધર અધર કારણ છે તે. બે હજાર ચૌદમાં પેટા ચૂંટણી આવી ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના પાપે ચૂંટણી આવી. ત્યાર પછી ફરી વખત ખરીદી લેવાના પ્રયત્ન થયા, હર્ષદભાઈને પણ લઈ લીધા, હર્ષદભાઈ પછી ભૂપતભાઈ ભાયાણીને, મતલબ જેટલા જેટલા પણ ઉમેદવારો અહીંયાથી ચૂંટણી લડ્યા, ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં લડ્યા અને જેને ધારાસભ્ય બનાવ્યા વિસાવદરના લોકોએ, એ વ્યક્તિને ખરીદી લેવાનું, ધમકાવીને, દબાણ દબાવીને એન can પ્રકારે ભાજપમાં લઈ લેવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું.
હમ
સામે વિસાવદરના લોકોએ દરેક વખતે પાછો વળતો જવાબ આપ્યો છે કે તમે ઉમેદવારને લઈ જશો એનો મતલબ એવો નથી કે અમે ધારાસભ્ય ભાજપનો બની જશે. વિસાવદરની જનતાએ દર વખતે જવાબ આપ્યો. દસ વર્ષમાં ચોથી વખત વિધાનસભાની ચૂંટણી છે, આ વખતે પહેલી વાર એવી ઘટના ઘટી છે કે એવો મજબૂત ઉમેદવાર આમ આદમી પાર્ટી આપ્યો છે, નહીં ભાજપ એને ડરાવી શકે, નહીં ઝુકાવી શકે કે નહીં ખરીદી શકે. એટલે વિસાવદરમાં આજ સુધી જે ચૂંટાઈ અને ભાજપ ખરીદી લેતી હતી, ડરાવીને ધમકાવીને ભાજપમાં જોઈન્ટ કરાવી લેતી હતી, એવા વેચાવ માલનો અહીંથી પૂર્ણ વિરામ લાગી જશે. હવે માત્ર ને માત્ર Gopal italia જીતે એટલે કાયમી ધોરણે વિસાવદરમાં પક્ષ પલટુઓની માથે પૂર્ણ વિરામ લાગી જશે.
અને જો Gopal italia જીતે છે તો ત્યાંના લોકો માટે શું કરશે? કારણ કે ત્યાંની સમસ્યાઓ તો અઢળક છે. હું પણ ત્યાં ગ્રાઉન્ડ પર ગઈ છું, ખેડૂતોની પ્રોબ્લેમ્સ છે તો અલગ જ છે, પણ ત્યાંના સ્થાનિકો છેલ્લા કેટલાય સમયથી ધારાસભ્ય વિહોણા છે. એ શું કરશો જો તમારો પક્ષ જીતે છે તો?
બહુ મહત્વની વાત આપે કરી કે વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયા જીતશે તો શું થશે? વિસાવદર સહિત સૌરાષ્ટ્રમાં ખેડૂતોના ખૂબ મહત્વના પ્રશ્નો છે, જેમાં વિસાવદરના ખેડૂતો પણ પીડાય છે. અને વિસાવદર વિધાનસભા એટલે સો એ સો ટકા ખેડૂતો પ્રભાવિત વિધાનસભા છે. વિસાવદરની અંદર ખેડૂતોને સિંચાઈના પાણીની જરૂર છે. આઝાદીના સત્યોતેર વર્ષ પછી પણ આજે ખેડૂતને સિંચાઈનું પાણી મળ્યું નથી. ઘણો વિસ્તાર એવો છે કે જે કમાન્ડ એરિયામાં સમાવેશ કરવામાં આવ્યો છે, પણ ત્રણ સિઝન લઈ શકાય એટલું પાણી મળતું નથી. ખેડૂત જ્યારે રાત્રે પોતાના ખેતરે જાય છે, એવા ત્રીસ થી પાંત્રીસ ગામ છે જે રાત્રે પોતાના ખેતરે જાય છે, તો ક્યાંક ફોરેસ્ટના અધિકારીઓ દ્વારા ખેડૂતને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. એની સામે પણ લડવાની વાત છે. જંગલી પ્રાણીઓથી ખેડૂતોને રક્ષણ આપવાની વાત હોય કે પછી જંગલી ભૂંડની વાત હોય, આ તમામ બાબતે ખેડૂત અને ખેતીને કેવી રીતે રક્ષણ આપવું, આ તમામ મુદ્દાઓને લઈ પછી નવી ખોટી જમીન માપણી જે થઈ છે એના કારણે પણ ખેડૂતો અહીંયા પીડાય છે. નેવું ટકા વિસ્તાર વિસાવદર વિધાનસભાનો એવો છે કે જ્યાં જમીન માપણી થઈ ગઈ છે અને જે જમીન માપણી ભૂલ ભરેલી છે. સહકારી ક્ષેત્રની અંદર ખેડૂતને બાપડાને ખબર પણ નથી અને એના નામે એનું ખેતર, એની વાડી ગીરવે મુકાઈ ગઈ અને કોઈએ પૈસા ઉઠાવી લીધા છે. આ તમામ મુદ્દાઓને લઈ ગામડે ગામડે ફરી અને ગોપાલભાઈ ઇટાલિયા એક વેદનાની ડાયરી બનાવી છે. વેદનાની ડાયરીમાં જે મહત્વના પ્રશ્નો છે જે ખેડૂતોના, એ મુદ્દે તો ગોપાલભાઈ લડશે, પણ આજે હું JAMAWATના માધ્યમથી એક વાત ચોક્કસથી કહીશ કે ગુજરાતભરના ખેડૂતોનો અવાજ, એમાં સિંચાઈના પાણીની વાત હોય, જમીન માપણી રદ કરવાની વાત હોય, ખેડૂતોના જે વધતા જતા દેવાના મુદ્દે ગંભીરતાથી વિચારવાની જે વાત હોય, આ તમામ મુદ્દાઓને લઈ હાઈ ટેન્શન લાઈન નીકળતી હોય તો ખેડૂતના ઉભા પાકની અંદર જેસીબી જેવા મશીનો ફેરવવામાં આવે છે. ખેડૂતોને ત્યાં જમીન સંપાદન થતી હોય તો બજાર ભાવ આપવાના બદલે માઇનોર જંત્રીનો ભાવ ચાલતો હોય એ ભાવ ચૂકવવામાં આવે છે. ખેડૂતો જ્યારે પોતાની રજૂઆત કરવા જાય, ખેડૂતોની રજૂઆત કોઈ સાંભળતું નથી. તો એ ખેડૂતો માટે થઈ અને માત્ર વિસાવદર નહીં, સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતોના જે મહત્વના પ્રશ્નો છે, આ તમામ પ્રશ્નોને લઈ અને Gopal italia આવનાર સમયમાં લડશે.
હમ ગોપાલભાઈ જીતશે તો આ બધું જ કરશે. એની સામે અત્યારે બહુ જ બધા પડકારો પણ છે, કારણ કે ઉમેદવારો તો નક્કી થઈ ગયા છે. કોંગ્રેસે ઉમેદવાર ઉતારી દીધા છે, ભારતીય જનતા પાર્ટીએ ઉતારી દીધા છે. ભારતીય જનતા પાર્ટી છેલ્લી ઘડીએ જેવી રીતના મતદારોને લઈને આવે છે, જે સ્ટ્રેટેજી હોય છે, આમ આદમી પાર્ટીની સ્ટ્રેટેજી શું છે? આમ આદમી પાર્ટી કેવી રીતના અત્યારે તો જનસંપર્ક કરી રહ્યા છો, ગામડાઓ ગામડાઓ સુધી પહોંચી રહ્યા છો, પણ લડશો કેવી રીતના? ખેડૂત સિવાયના કયા મુદ્દાઓ?
મહત્વની વાત, જ્યારે કોઈ પણ વ્યક્તિ જાહેર જીવનમાં આવે છે તો જાહેર જીવનમાં આવવાના કારણો બધા જ વ્યક્તિઓ, જે જાહેર જીવનમાં માણસ આવે એ પોતે કારણ એવું બતાવે કે હું સેવા કરવા માટે આવ્યો છું.
સેવા કર. હમ
જનરલ બધા કોઈ પણ પાર્ટીનો માણસ હશે. અહીંયા જ્યારે ઉમેદવારી કરી રહેલા વ્યક્તિ હાલ ત્રણ વ્યક્તિ છે મહત્વના, જેમાં એક આપણે કોંગ્રેસ ગણીએ કે ન ગણીએ પણ સાથે છે તો ઠીક છે, ગણવી પડશે, સાથે તો છે, કોંગ્રેસે પણ અહીંયા ઉમેદવારી કરી છે.
હમ હમ હમ
ત્રણેય પાર્ટીના જે ઉમેદવારો છે એમાંથી પ્રમાણિક કોણ, કોણ ખેડૂતો માટે, યુવાનો માટે, મહિલાઓ માટે, દરેક પીડિત વર્ગના સમુદાય માટે કોણ અવાજ ઉઠાવે છે?
હમ
આ સવાલ આપણે ગુજરાતની જનતાને, વિસાવદરના મતદારને પૂછીએ એટલે એક જ અવાજ આવે, Gopal italia. નંબર બે, કે જેને જાહેર જીવનમાં આટલા સમયથી છે, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ રહી ચુક્યા છે, હાલ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા છે.
હમ હમ
પાયલબેન, જેના નામે એક મકાન નથી, મોટરસાયકલ નથી, ગાડી નથી, આનાથી મોટું કોઈ પ્રમાણિકતાનું સર્ટી ના હોય. બીજી બાજુ બાઇક લઈને ફરનાર ભાજપના ઉમેદવાર આજથી પંદર વર્ષ પહેલા બાઇક ને સાયકલ લઈને ફરતા હતા, એ આજે અરબો રૂપિયાની સંપત્તિ પર સુવે છે.
હમ હમ
પોતાના એફિડેવિટમાં પણ બતાવ્યું છે. અહીંયા તંત્રનો દુરુપયોગ કરી એક ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હતા ત્યારથી એમની જે સફર થઈ, અધધ રકમમાં, અધધ પૈસામાં, કરોડો રૂપિયામાં એમની મિલકતમાં વધારો થયો.
હમ
આ વિસ્તારની અંદર માત્ર દબંગાઈ નહીં પણ ગુંડાગીરી કરવામાં પણ એમનું નામ છે અને સહકારી ક્ષેત્રમાં કરોડો રૂપિયાના કૌભાંડના જેના પર આક્ષેપો લાગ્યા છે.
હમ
આવા ઉમેદવારને અમારો ખેડૂત ક્યારેય ના સ્વીકારે. એટલે સીધી વાત એ છે.
હમ
ત્રીજી વાત, કોંગ્રેસે ઉમેદવાર રતા રતા જાહેર કર્યા છે. અમે માનીએ છીએ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ ઈચ્છે છે કે અહીંયા આમ આદમી પાર્ટી જીતવી જોઈએ, કારણ કે જે ઉમેદવાર જાહેર કર્યો છે અને આજુબાજુમાં કોઈ ઓળખતું બી નથી.
હમ
ઉમેદવાર જાહેર કર્યા છે અને ભાષણ કરવું છે, બાજુમાં ઉભા રહે અને કોંગ્રેસના એક પૂર્વ વિપક્ષના નેતાએ બાજુમાં ઉભા રહીને શીખવવું પડે છે કે શું બોલવું એ. એટલે કોંગ્રેસના ઉમેદવારની કોઈ ચિંતા નથી.
હમ
વિષય એ છે કે ભારતીય જનતા પાર્ટીના દાગ લાગેલો જે ઉમેદવાર છે, જેના પર ભ્રષ્ટાચારના દાગ લાગ્યા, જેના પર ગુંડાગર્દીના દાગ લાગ્યા છે, એની સામે સેવાકીય પ્રવૃત્તિ કરવા, સેવાના કામ માટે આવેલ બબે નોકરીને લાત મારી અને સમાજ સેવામાં જોડાયેલ વ્યક્તિ, દરેક નાનામાં નાના માણસનો અવાજ બનીને લડનાર વ્યક્તિ Gopal italia છે.
હમ હમ
તો આનાથી મોટું બીજું કોઈ ઉત્તમ ઉદાહરણ ન આપી શકાય કે પ્રમાણિક માણસ, સેવામાં આવેલો માણસ કેવો હોવો જોઈએ?
હમ
તો Gopal italia જેવો હોવો જોઈએ.
હમ અને તમે
સેવામાં સેવાના નામે, જી જી
જી ના, તમે પૂર્ણ કરો. હમ.
સેવાના નામે આવેલા વ્યક્તિ જો ભ્રષ્ટાચાર કરીને કરોડો રૂપિયાની પોતાની સંપત્તિ વધારતા હોય તો આને ઓળખી જવાની જરૂર છે. ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવાર આપ્યો છે આજુબાજુના વિસ્તારમાં અહીંયા ખેડૂતોનું પણ શોષણ કર્યું છે, ખેત મજૂરોનું પણ શોષણ કર્યું છે. ટેકાના ભાવે જ્યાં ખેડૂતોની ખરીદી થાય છે ત્યાં પણ આક્ષેપો લાગ્યા છે, ત્યાં પણ એમના કમિશનોના કારણે ખેડૂતોને લૂંટવામાં આવે છે.
હમ.
અહીંયા સહકારી ક્ષેત્રની વાત કરીએ, એપીએમસી ની વાત કરીએ, તમામ જગ્યાએ ખેડૂતોનું શોષણ થાય છે અને એ શોષણ કોની રહેમ નજર નીચે થાય છે? તો હાલ જે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા એની રહેમ નજર નીચે થાય છે. જી,
હમ અને તમે જે કોંગ્રેસના ઉમેદવારને ગણતા નથી, તમે એમ કહો છો કે કોંગ્રેસે નબળા ઉમેદવાર એટલે ઉતાર્યા કારણ કે એ પણ ચાહે છે કે વિસાવદરમાં જીતી જાય આમ આદમી પાર્ટી. એ જ કોંગ્રેસના ઉમેદવાર એવું કહે છે કે આયાતીને ક્યારેય વિસાવદરના લોકો પસંદ કરતા નથી, જીતાડતા નથી.
આયાતી ન આયાતી આ બધી વાતો માત્ર ને માત્ર રાજકીય પાર્ટીના નેતાઓ અથવા તો એમની જે IT team હોય છે, IT cell હોય છે, આ કામ કરતું હોય છે.
હમ.
હું તો એવું પણ કહું છું કે નરેન્દ્રભાઈ મોદી એ ક્યાં વારાણસીના વતની હતા?
હમ. હમ.
કોંગ્રેસના હાલના જે પ્રમુખ છે, જ્યાંથી અબડાસાથી ચૂંટાયા હતા, એ શું અબડાસાના હતા?
હમ.
આયાતી ન આયાતીની વાત નથી. વિસાવદરના લોકોએ મન બનાવી લીધું છે કે અમારા માટે અવાજ ઉઠાવે એવો માણસ જોઈએ છે. આવનાર બે સવા બે વર્ષનો સમય બાકી છે. આ સમયમાં ખરેખર અત્યાર સુધી અમારી સાથે જે અત્યાચાર અન્યાય થયો છે, અમે જેને ચૂંટીને મોકલો એને ભારતીય જનતા પાર્ટીએ ખરીદી લીધા છે, અમારી સાથે ગદ્દારી કરી છે, એનો બદલો લઈ અને મજબૂત માણસ વિધાનસભામાં મોકલવો છે જે ભારતીય જનતા પાર્ટીના દરેક પ્રશ્નોના દરેક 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 એમના ભ્રષ્ટાચારોને ઉજાગર કરવાનું કામ કોઈ કરે એવા Gopal italia વિધાનસભામાં મોકલવો છે.
હમ. હમ.
અને અત્યાર સુધી જે ખેડૂતો સાથે અન્યાય થયો એનો બદલો લેવા માટે વિસાવદરની જનતા આવતી ઓગણીસ તારીખે તૈયાર છે.
હમ. છેલ્લો સવાલ છે રાજુભાઈ કે રાજનીતિ આવે એટલે રાજનીતિમાં અત્યારે જ્યારે ચૂંટણી હોય એની પહેલા બધા જ મુદ્દાઓ બધાને દેખાતા હોય, ત્યાં રહેતા સ્થાનિક નેતાઓથી લઈને જે ઉમેદવાર લડતા હોય એની સામે મુદ્દાઓ હોય અને કહે કે અમે આ કરીશું, આ કરીશું. ચૂંટણી આવે એટલે તમામ પ્રયાસો થાય ખેડૂતોને રીઝવવાથી લઈને બધાને રીઝવવાના. ચૂંટણી આવે ત્યારે પૂર્વ નેતાઓ અને જે ખેડૂતોના પ્રિય હોય એ બધા જ કેમ યાદ આવે? કેશુ બાપા અચાનકથી ચૂંટણી આવી એટલે કેમ યાદ આવે?
ખેડૂતોના મુદ્દે આપે જે વાત કરી કે જ્યારે ચૂંટણી આવે ત્યારે કેમ યાદ આવે, આજે ગંભીરતાથી કહીશ કે જ્યારથી જાહેર જીવનમાં અમે લોકો આવ્યા છીએ, ખેડૂતોના મુદ્દે જ્યાં પણ જરૂર પડી છે, ખેડૂતોના જ્યાંથી પણ ફોન આવ્યા છે, પછી કચ્છની વાત હોય હાઈ ટેન્શન લાઈન નીકળતી, ઉત્તર ગુજરાતની હાઈ ટેન્શન લાઈન નીકળતી, પાટણ જિલ્લાની વાત હોય, સુરેન્દ્રનગર જિલ્લામાં કમોસમી વરસાદના વળતરની વાત હોય, કે પછી જામનગર જિલ્લામાં હાઈ ટેન્શન લાઈનના વળતરની વાત હોય, તમામ જગ્યાએ હાલ છેલ્લે હમણાં રાજુલાના ધાતરવડી ડેમમાં સિંચાઈના પાણીની વાત હોય, જ્યારે ચૂંટણી ન હોય ત્યારે પણ અમે અને અમારી ટીમે ખેડૂતો માટે કામ કર્યું છે.
હમ. હમ હમ હમ
વાત કરીએ ગોપાલભાઈની, તો જ્યારથી ગોપાલભાઈ જાહેર જીવનમાં આવ્યા છે ત્યારથી ગોપાલભાઈના સતત પ્રવાસો, સતત કાર્યક્રમો ચાલુ રહ્યા છે. જ્યારે વિદ્યાર્થીઓના પેપર ફૂટ્યા છે ત્યારે બાર બાર દિવસ સુધી નહીં ચૂંટણી કાંઈ નહીં, છતાંય Gopalbhai italia, ઈસુદાનભાઈ ગઢવી, પ્રવીણ રામ જેવા અમારા સડસઠ કાર્યકર્તાઓ જેલમાં ગયા બાર દિવસ સુધી.
હમ હમ
શા માટે આ કર્યું હતું? વિષય એ છે, માત્ર ચૂંટણી આવે ત્યારે યાદ આવવાની વાત નથી. ભારતીય જનતા પાર્ટીએ કેશુબાપા સાથે જે અન્યાય કર્યો છે, કેશુબાપાની વિચારધારાને રોકવાના પ્રયત્ન કર્યા છે. આજે Gopal Italia આમ આદમી પાર્ટી કેશુબાપાની વિચારધારાને આખા ગુજરાતમાં લઈ જવાના પ્રયત્ન કરે છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાય છે.
હમ Thank you so much Rajubhai, તમે અમારી સાથે જોડાયા અને પ્રચાર અને વિસાવદરમાં ચાલી રહ્યું છે એની માહિતી આપી.
Thank you.
Thank you so much. અને વિસાવદર એક એવી બેઠક છે જેના ઉપર અત્યારે તમામ પક્ષોની નજર છે. વિસાવદર ખૂબ પહેલાથી રાજનીતિનું કેન્દ્ર રહ્યું છે. કેશુબાપા ત્યાંથી લડ્યા હતા. ખેડૂતોના જે પ્રશ્ન છે, ત્યાંના લોકોના જે પ્રશ્ન છે, સ્થાનિકોના, એ ખૂબ મુદ્દાની વાતો છે. જો એ મુદ્દાની વાતો સુધી ત્યાંના ઉમેદવારો પહોંચી જાય છે, એટલે અત્યારે જે ત્રણેય ઉમેદવાર છે એમાંથી કોઈ પણ ઉમેદવાર એ ત્યાંના પ્રશ્નોને સમજશે, ત્યાંના લોકોને સમજશે તો લોકો એમને પસંદ કરશે. કારણ કે હંમેશાથી ત્યાંના લોકોની જે પેટર્ન રહી છે ચૂંટણીમાં વોટ આપવાની, એ પેટર્ન એ સત્તા જોઈને કે પછી પક્ષ જોઈને વોટ નથી આપતા, એ બધા જ લોકો ઉમેદવાર જોઈને વોટ આપે છે. અને આ વખતે કયા ઉમેદવાર એમને દમદાર લાગે છે, છેલ્લી ઘડીએ થતા મતદાન ઘણા બધા ચેન્જીસ લાવી દેતા હોય છે, માહોલ બનતો હોય છે ચૂંટણીનો, પણ એ માહોલ બનાવવો અને ચૂંટણી જીતવી એમાં ખૂબ ફરક હોય છે અને એ ફરક આપણે વિધાનસભામાં, લોકસભામાં બધે જ જોયો છે. હવે વિસાવદરમાં આગળ શું થાય છે, કયા ઉમેદવારને લોકો પસંદ કરે છે એ સમય બતાવશે, પણ ચૂંટણી ત્યાંની પેટા ચૂંટણીમાં શું થાય છે આગળ જે સમાચાર હશે તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.